છોટાઉદેપુરમાં દારૂ ભરેલી ગાડી ઝાડ સાથે અથડાઈ. અકસ્માતમાં એક કિશોરીનું મોત થઈ ગયું. બોડેલી પાવી જેતપુર રોડ પર સુસ્કાલ ગામ નજીક અકસ્માત થયો. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા તુફાન ગાડી ઝાડ સાથે અથડાઈ. ગાડીની છત પર ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા હતા. અકસ્માતમાં એક કિશોરીનું મોત થયું છે. છોટાઉદેપુરમાં બોડેલી પાવી જેતપુર રોડ ઉપર સુસ્કાલ ગામ નજીક અકસ્માતની આ ઘટના બની. દારૂ ભરેલી ગાડી ઝાડ સાથે અથડાઈ. ગાડીની છત ઉપર ચોરખાનું બનાવીને દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. જો કે આ સમગ્ર મામલે હવે પોલીસે તપાસ શરૂ કરી છે. છોટાઉદેપુરમાં દારૂ ભરેલી ગાડી ઝાડ સાથે અથડાઈ. અકસ્માતમાં એક કિશોરીનું મોત થઈ ગયું. બોડેલી પાવી જેતપુર રોડ પર સુસ્કાલ ગામ નજીક અકસ્માત થયો. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા તુફાન ગાડી ઝાડ સાથે અથડાઈ. ગાડીની છત પર ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા હતા.